નવસારીમાં રૂપિયા બ્યાસી પોઈન્ટ સાત કરોડના ખર્ચે બનાવેલા Gujarat ના સૌથી આધુનિક એસટી બસ સ્ટેશનનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બસ સ્ટેશન એરપોર્ટ જેવી સુવિધાઓથી સજ્જ છે, જેમાં multiplex, swimming pool, high class restroom, વિશાળ ફૂડ કોર્ટ અને એકસો પચાસ સીસીટીવી કેમેરાની સુરક્ષાથી સજ્જ. આ એસટી બસ ટર્મિનલમાં મુસાફરોની સુવિધા અને મનોરંજનને ધ્યાનમાં રાખીને અહીં અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. આ હાઈટેક ડેપોમાં અનેક વિશેષતાઓ છે. મનોરંજન માટે ત્રણ મલ્ટીપ્લેક્સ થિયેટર, જ્યારે ફૂડ ઝોન માટે અગિયાર ફૂડ કોર્ટ છે, જ્યાં એક સાથે ત્રણ હજાર લોકો ભોજન કરી શકશે. આ ઉપરાંત મુસાફરોના રોકાણ માટે સડસઠ રૂમની આલિશાન હોટલ અને સ્વિમિંગ પુલની સુવિધા પણ ઉપલબ્ધ છે. શોપિંગ માટે ground plus two hyper market અને સુપર માર્કેટ બનાવાયા છે. તેમજ સામાજિક પ્રસંગો માટે ચાર ભવ્ય બેન્ક્વેટ હોલ પણ છે. આ ઉપરાંત જાહેર સ્થળોએ પાર્કિંગની સમસ્યાને ધ્યાનમાં રાખીને આ ડેપોમાં એક લાખ સત્તર હજાર સ્ક્વેર ફીટના વિશાળ અંડરગ્રાઉન્ડ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સાતસો ત્રેપન ટુ વ્હીલર અને બસો બાવન ફોર વ્હીલર પાર્ક કરી શકાશે. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવસારીને ચારસો પંચોતેર કરોડના વિકાસલક્ષી વિવિધ કાર્યોની ભેટ આપવામાં આવી હતી અને લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
એ તો સારા થઈ જ રહ્યા છે. આજે બસ પોર્ટનું જે લોકાર્પણ કર્યું છે, એ પોર્ટ બસ પોર્ટ જુઓ તો બી તમને એમ લાગે કે જે માન્ય વડાપ્રધાન શ્રીની કલ્પના હતી એવું જ પોર્ટ બન્યું છે બસ પોર્ટ. કે ભાઈ આમ બેઠા હો તો સામાન્ય નાગરિકને એવું લાગે કે ના ભાઈ આપણે એરપોર્ટ ઉપર બેઠા હોય એવું ફીલ થાય એને. અને હવે નવા જે બધા કામો થાય એ હવે આની સાપેક્ષમાં થવાના તરત કમ્પેરિઝન થાય. એમાં શું છે કે હવે કંઈ બી નવું બનાવશે તો આ બધાને કે આ તો યાર પેલું તો જો કેવું છે આ કેવું છે, તરત કમ્પેરિઝન થવાનું. એટલે તમારું ઓટોમેટિક બધું સુધરવા માંડશે હવે કે ભાઈ હવે આ પ્રમાણેનું કમ્પેરિઝન તમારી સારી શરૂઆત થઈ ગઈ છે. અને નગરપાલિકા બની એટલે હું એ જ પૂછતો હતો કમિશનર શ્રીને કે ભાઈ તમારે બજેટ કેટલું હતું નગરપાલિકાનું? તો કે દોઢસો કરોડનું બજેટ. અને મહાનગરપાલિકા બની એટલે તો કે સાડા આઠસો કરોડ રૂપિયા. એટલે એટલો ને એટલો વિસ્તાર અને પૈસા કેટલા વાપરવાના? પાંચ સાત ગણા પૈસા વાપરવાના.
એટલે કામે સારા થશે. તમારું આયોજન, તમારા તરફથી પડતી મુશ્કેલીઓ વ્યવસ્થિત રીતે અમારા પ્રતિનિધિ, જનપ્રતિનિધિ પાસે જઈને તમે આપો, બેસીને શાંતિથી ચર્ચા કરીને તો કમિશનર શ્રી સુધી પહોંચાડીને એ કામો બધા સરસ થાય. આયોજન બદ્ધ રીતે દર વર્ષે પૈસા આયા જ કરવાના છે. કદાચ આપણને કેવું હોય કે ભાઈ મારા ત્યાં પહેલું કામ થઈ જાય, બીજાના ત્યાં પછી થાય, એમાં આપણે આગા પાછા થઈ જઈએ, પણ આ તો આયા જ કરવાના છે. આ તરત તમે હજુ શરૂ નહીં થાય ત્યાં સુધી બીજાનું કામ એ મંજૂર થઈ જવાનું.